રાજ્યના ધોરીમાર્ગ અને હાઈવે પર જૈન સમુદાયના સાધુ સાધ્વીજી પગપાળા વિહાર કરતા સમયે ભારે વાહનથી અકસ્માતો સર્જાતા હોવાની ગંભીર ઘટનાઓ સામે આવી. તેથી જીવન રક્ષા માટે જૈન સમાજે ઋષભ ચાર રસ્તાથી અઠવા લાઇન્સ કલેક્ટર કચેરી સુધી રેલી યોજી આવેદન સાથે રજૂઆત કરી હતી. વિહાર કરતા જૈન સાધુ સાધ્વીજીના ભારે વાહને અડફેટે કાળવિલય થાય છે, જેનાથી જૈન સમુદાયમાં ભારે રોષ પણ વધી રહ્યો છે. ત્યારે જૈન સાધુ સાધ્વીઓની જીવન રક્ષા માટે આજે દેશભરમાં આવેદન યાત્રા યોજી આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ખાસ કરીને સુરત શહેરમાં પણ જૈન સમુદાય દ્વારા ઋષભ ચાર રસ્તાથી કલેક્ટર કચેરી સુધી રેલી કાઢી રજૂઆત કરવામાં આવી હતી. જૈન સમુદાયના સાધુ સાધ્વીજી પગપાળા વિહાર કરતા હોય છે અને રાજ્યના ધોરીમાર્ગ તથા હાઈવે ઉપર જ્યારે જૈન સાધુ સાધ્વીજી વિહાર કરતા હોય ત્યારે તેમના માટે ભારે વાહન અડફેટે મૃત્યુ થાય છે. આ મૃત્યુને જૈન સમુદાય હત્યા તરીકે પણ જુએ છે. ત્યારે વિહાર કરતા સાધુ સાધ્વીજીની જીવન રક્ષા માટે આજે દેશભરમાં જૈન સાધુ સંતો દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં સુરત શહેરમાં વૃષભ ચાર રસ્તાથી સવારે અઠવા લાઇન કલેક્ટર કચેરી પહોંચી રજૂઆત કરવામાં આવી હતી.
જૈન સમાજ અહિંસા પ્રેમી સમાજ છે. રસ્તે ઉતરવું એ અમારું કામ નથી, પણ આજે અત્યંત દુઃખની લાગણી સાથે કહેવું પડે છે અને અમારે માંગણી સ્વરૂપે અહીંયા અત્યારે આવવું પડ્યું છે. લાગણીને માંગણી બેને સાથે લઈને અમે આજે ચાલ્યા છે. અમારા સમાજના અમારા સંત જે 94 વર્ષની જેફ વયે પરમ પૂજ્ય આચાર્ય ભગવાન કુલચંદ્ર સુરીશ્વરજી મહારાજ સાહેબ અને યુવાનોના હૃદય સમ્રાટ એવા જીનપ્રેમ વિજયજી મહારાજ સાહેબ આજે એમના નિશ્રામાં તમામ સાધુ સાધ્વી ભગવાન જૈનોના ચારે ફિરકાના અને શ્રાવક શ્રાવિકાગણ, હિન્દુ સમાજના પણ સંપ્રદાયો સાથે અમારી સાથે બધા જોડાયા છીએ અને એટલા માટે અહીંયા અમે ઉપસ્થિત થયા છીએ આજે કે રાજસ્થાનમાં પાલી ગામની નજીક એક અમારા વિદ્વાન આચાર્ય ભગવંતની નિર્મમ અકસ્માતના સ્વરૂપે, અકસ્માત નથી પણ એને સ્વરૂપ નામ આપવામાં આવ્યું છે, અકસ્માતના સ્વરૂપે નિર્મમ હત્યા કરવામાં આવી છે. એના આક્રોશ માટે એની લાગણીને માંગણી સાથે અમે અહીંયા અત્યારે આજે કલેક્ટર કચેરી પધાર્યા છે. આવેદનપત્ર સ્વરૂપ આપવા માટે આ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે.
આપે અકસ્માતને હત્યા બે શબ્દો વાપર્યા, કેમ?
હા, આ અકસ્માત નથી, આ એક પ્રકારની ષડયંત્ર આચાર્ય ભગવંતને હત્યાનું કાવતરું ઘડાયું છે. કારણ કે અમારા આચાર્ય ભગવંત કે સાધુ ભગવંતો રસ્તાની નીચે ચાલતા હોય છે, કોઈને પણ અડચણરૂપ ન થાય એમનો પગપાળા વિહાર હોય છે. એ રસ્તાની નીચે ચાલતા હતા અને ત્યાં ગાડી એમને આ ટ્રકે નીચે ઉતરીને, રસ્તાની નીચે ઉતરીને ટ્રકે એમને કચડવામાં આવ્યા છે. માટેને હું હત્યાનું સ્વરૂપ આપું છું.